શ્રી શિવાય નમસ્તુભ્યમ. મિત્રો, આ જે તમે શૌચાલય જોતા હશો, આ શૌચાલય પૂર્વ દિશામાં છે. એટલે અમે એક વેર હાઉસની અહીંયા વાસ્તુ વિઝિટ કરી રહ્યા છે અને પૂર્વ દિશા એટલે આપણને સમાજ સાથે કનેક્ટ કરે. જો તમારા ઘરમાં કે તમારી ઓફિસમાં પૂર્વ દિશામાં જો શૌચાલય હોય તો એ શૌચાલયના દોષ નિવારણ હેતુ ત્યાં આગળ તમારે વગર તોડફોડ શું નિવારણ કરવાનું છે, તો અમારી સંસ્થા દ્વારા આ એક ટોયલેટ પ્રોટેક્ટર રેડી કરવામાં આવે છે. આ એક એવી રેમેડી છે, જો તમે પૂર્વ દિશાના શૌચાલયને હટાવી નથી શકતા, તોડી નથી શકતા અને આ પૂર્વ દિશાનું તમે ફળ લેવા માંગો છો, કારણ કે પૂર્વ દિશામાં શું છે, આપણા સૂર્યનારાયણ ભગવાનની દિશા છે. જો તમે ત્યાં મલ ત્યાગ વિસર્જન કરશો અને ત્યાં શૌચ ક્રિયા કરશો તો એ બહુ મોટો વાસ્તુ દોષ થશે, કારણ કે સૂર્યનારાયણની દિશામાં આ દોષ, આ ક્રિયા ના કરાય. તો આ નિવારણ માટે આપણે અહીંયા બે બુસ્ટર લગાવીએ છીએ. એટલે તમારે શૌચાલયના ઉમરાની બહાર તોડફોડ કરી થોડો ખાડો ખોદીને આ બે શૌચાલય પ્રોટેક્ટર લગાવી દેવાનું, જેથી કરીને આ દિશાનો દોષ નીકળી જશે. એટલે પૂર્વ દિશા એ ધંધા માટે બહુ જ મહત્ત્વની દિશા છે. જે રીતના ઉત્તર દિશા ધંધા માટે મહત્ત્વની છે, એ રીતના પૂર્વ દિશા પણ બહુ મહત્ત્વની છે. ઉત્તર દિશા તમને ધન કમાવાની તકો આપે, પર એ ધન સમાજમાંથી મેળવવાનું છે. એ નવી તકો તમને આ દિશા આપે છે, પૂર્વ દિશા. જો સમાજ તમારી સાથે નહીં હોય અને પૂર્વ દિશા જો ચોખ્ખી નહીં હોય તો તમને કમાવાની તકો નહીં મળે. Thank you friends. Har Har Mahadev, Har Har Mahadev, Har Har Mahadev.